હેલો મારા વહાલા વિદ્યાર્થીઓ, કેમ છો બધા મજામાં? આજે આપણે ધોરણ 10 ચેપ્ટર નંબર 13, એમાં 13.2ના દાખલા જોઈશું. અગાઉના વિડીયોમાં આપણે 13.2નો પહેલો દાખલો જોયું હતું. ઓકે, પછી મેં તમને બધા જ દાખલા હોમવર્કમાં આપ્યા હતા અને તમે કરી પણ લીધા હશે. મને ખાતરી જ છે કે તમે બધા ખૂબ જ હોશિયાર છો. હવે હું આગળના દાખલા કરાવું છું. આજે દાખલા નંબર 2 અને 3 આપણે શીખીશું. બહુલકના દાખલા છે, ખૂબ જ ઇઝી છે, એક્ઝામમાં પૂછાય પણ છે. ઓકે, ચાલો, તો મારી પાસે જો જૂની ચોપડી છે એટલે 14.2 લખેલું છે. તમારી પાસે જે નવી બુક હશે એમાં 13.2 લખેલું હશે. ઓકે, ચાલો, દાખલા નંબર 2. નીચેની માહિતી 225 વીજ ઉપકરણોના આયુષ્યની કલાકોમાં પ્રાપ્ત માહિતી દર્શાવે છે. ઓકે, આયુષ્ય કલાકોમાં વર્ગો આપેલ છે અને આવૃત્તિ આપેલ છે. તો ઉપકરણોના આયુષ્યનો બહુલક નક્કી કરો. ઓકે, ચાલો, હવે અહીંયા ધ્યાન, તમને ખબર જ છે, એક્ઝામમાં પણ બોક્સ બનાવવાની તમને જરૂર નથી. તમારે શું કરવાનું? આવૃત્તિમાં સૌપ્રથમ એ જોવાનું કે મહત્તમ આવૃત્તિ કઈ છે. તો જો અહીંયા મહત્તમ આવૃત્તિ કઈ છે કે તમને ખબર છે, મહત્તમ આવૃત્તિ તમને દેખાય છે 61. ઓકે, ચાલો, જોઈ લીધી. હવે બસ, હવે તમારે એક્ઝામમાં અહીંયાથી લખવાની શરૂઆત કરવાની. દાખલા નંબર 2. ઓકે, તો આવી રીતે લખવાની તમારે શરૂઆત કરવાની. અહીં લખવાનું, અહીં મહત્તમ આવૃત્તિ 61 છે. તેથી ઓકે, હવે જે મહત્તમ આવૃત્તિ 61 છે એ કયા વર્ગમાં આવેલ છે? તો 60થી 80. તો આ શું થઈ ગયું આપણું? બહુલક વર્ગ. ઓકે, તેથી બહુલક વર્ગ 60થી 80 છે. હવે તમને ફોર્મ્યુલા તો ખબર જ છે બહુલકની. આપણે બહુલક શોધવાનું છે, તો ફોર્મ્યુલા શું છે એની? તો ફોર્મ્યુલા લખી છે, તો ઝેડ ઇક્વલ એલ પ્લસ કૌંસમાં F1 minus F0 upon 2F1 minus F0 minus F2 ગુણ્યા એચ. ઓકે, હવે અહીંયા ધ્યાન, એલ કોને લેવાનું, F1 કોને લેવાનું એ સમજી લો તમે. તો જો એલ કોને લઈશું? તે એલ આપણે લઈશું 60ને. જે વર્ગ હોય બહુલક વર્ગ, એનું અધસીમા લેવાનું. શું લેવાનું? આને અધસીમા કહેવાય અને અધર્વસીમા. તો એલ હંમેશા શું લેવાનું? અધસીમા, એટલે 60 અહીંયા લઈ લેવાનું. ઓકે, ચાલો, હવે F1 શું લેવાનું, F0? તો જો અહીંયા ધ્યાન, જે મહત્તમ આવૃત્તિ હોય એને F1 લેવાનું, તો આપણે અહીંયા F1 લખી દઈશું, F1. અને એની પહેલાં જો હોય મહત્તમ આવૃત્તિની પહેલાં એને F0, અને મહત્તમ આવૃત્તિ પછી હોય એને F2 લેવાનું. તો જો અહીંયા 0 1 2 આવી રીતે F0 F1 F2. ચાલો તો અહીંયા આપણે લખીએ છીએ, જો F0 શું છે? તો F0 છે 52, F1 61, F2 38. જો થઈ ગયા બધા. હવે H તફાવત કેટલાનો છે? 20નું. ઓકે, તફાવત 20નું છે. બસ હવે જે સૂત્ર છે સૂત્રની અંદર કિંમત મૂકી દો ઉપરથી જોઈને. ચલો L શું છે? 60, 60 લખી દો. F1 શું છે? 61, F0 38 upon 2 F1. તો F1 શું છે? તો F1 આપણને 61 આપેલ જ છે, માઇનસ F0 52 છે, માઇનસ F2 38, H 20. Clear? Okay, જો F1 61 છે, પછી minus F0, minus F0, F0 કેટલું છે? 52 છે. સોરી, મેં 38 લખી દીધું ભૂલમાંથી, 52 છે. અહીંયા હું 52 કરી દઉં છું. ચલો ખબર પડી ગઈ. પછી 2 F1, 2 F1 છે 61, માઇનસ F0 52 છે અને F2 કેટલું છે? 38. એટલે જોઈને ધ્યાનથી તમે કિંમત મૂકજો, ભૂલ ના થાય. 60 પ્લસ, ચાલો 61માંથી 52 જાય તો 61માંથી 52 જાય તો 9, તો 9 લખી દઉં છું. ઓકે, 61 દુ તો 132, બરાબર. મોઢે પણ આપણને ઘડિયા યાદ હોવા જોઈએ ને, એકદમ ઇઝી છે. ના એ તો આપણને ના આવે તો પાછા રફ કામમાં તમારા ઘડિયા ગણી લેવાના. ચલો માઇનસ 52 માઇનસ 38 ગુણ્યા 20. ચલો 60 પ્લસ 9, 61 ગુણ્યા 2 કેટલા થાય? 2 એકા 2, 2 છંગ 12, 122, 122 થાય. ખબર પડી ગઈ? ચાલો હવે જો શું કરવાનું? તો 122માંથી જો કેવી રીતે કર્યું અમે, 60 ટુ 120, 60 ટુ 120 ને 2 એકા 2, તો 120 ને 2 122, આવી રીતે ગણી લેવાનું. ઓકે, તો પાછા રફ કામમાં આપણે કરી જ લેવાનું. ચલો 122માંથી પહેલાં 122માંથી 52 માઇનસ કરીએ આપણે. તો હું અહીંયા સાઈડમાં કરું છું, જો 122 માઇનસ 52 તમારે રફ કામમાં કરવાનું. 2માંથી 2 જાય તો 0, 2માંથી 5 ના જાય તો 1ને કાપીને 0, અહીંયા 12, 12માંથી 5 જાય તો 7, 0નું 0. જો 122માંથી 52 આપણે બાદ કરી જવાબ શું આવ્યું? 70. હવે 70માંથી આપણે 38 પર માઇનસ કરી દેવાના.
માઇનસ 0માંથી 8 ના જાય તો 7ને કાપીને 6, અહીંયા 10, 10માંથી 8 જાય તો 2, 6માંથી 3 જાય તો 3, એટલે જવાબ શું આવ્યો? 32 ગુણ્યા 20. ક્લિયર? ઓકે, ચાલો હવે અહીંયા ધ્યાન, 60 પ્લસ, ચાલો હવે જુઓ આ બંનેનું ગુણાકાર કરી નાખીએ, અથવા તો તમારે શું કરવાનું, જો બંને આ 4ના ઘડિયામાં આવે 4 પંચા 20, 4 અઠ્ઠા 32, તે રીતે પણ કરી શકો તમે. ને બંનેનું ગુણાકાર કરીને તમે ભાગાકાર 32 વડે કરી શકો છો. ચાલો 4 પંચા 20, 4 અઠ્ઠા 32. ક્લિયર? ઓકે, ચાલો 9 પંચા 45 ભાગ્યા 8, તારે 45 ભાગ્યા 8 કરવાનું. ઓકે, તો અહીંયા સાઈડમાં કરું છું, અહીંયા 45 ભાગ્યા 8. જો એક એક વસ્તુ તમને કરાવીને બતાવીશ, બરાબર, કેવી રીતે જવાબ લાવવાનો આપણે એક્ઝામની અંદર પણ. આ બધું રફ કામ છે, પાછળ તમારે કરવાનું. ચલો ઓકે, 8 પંચા 40, 45માંથી 5 જાય તો 0, સોરી 45માંથી 40 જાય તો 5, પછી પોઈન્ટ મૂકીને 0. ઓકે, 8 6 48, 50માંથી 48 જાય તો 2, ફરીથી 0, 8 2 16, 20માંથી 16 જાય તો 4, ફરીથી 0, 8 પંચા 40. તો જવાબ શું આવી ગયું? 60 પ્લસ 5.625. પછી આ બંનેનો પ્લસ કરી નાખો તો 60 ને 5 65, 65 પોઈન્ટ, જો પોઈન્ટ પછી ત્રીજી સંખ્યા 5 કે 5થી વધુ આવે તો આપણે એક પ્લસ કરી દેવાનું, તો 62 ને 1 63. તો ઝેડ બરાબર શું જવાબ આવી ગયું? 65.63 જવાબ આવી ગયું. આ બહુલકનો જવાબ આવી ગયું. અને છેલ્લે હું તમને વારંવાર કહું છું, એક લાઈન લખવાની છે આપણે, તો શું લખીશું? તો અહીંયા લખવાનું આપણે માટે વીજ ઉપકરણોના, અહીંયા લખી દઉં છું નીચે, વીજ ઉપકરણોના આયુષ્યનો બહુલક 65.63 કલાક છે. જો આ એકમ લખવાનું, કલાક કેમ લખ્યું છે મેં એકમ? તો જો ટેક્સ્ટબુકની અંદર ને અહીંયા એકમ લખેલું છે કલાક, એટલે આપણે એકમ પછી લખવું પડે. ક્લિયર? ઓકે, ચાલો હવે આપણે જોઈએ ત્રીજો દાખલો. તો ત્રીજો દાખલા આપણે જોઈ લઈએ, હું લાઈન પાડી લઉં અહીંયા.
ચાલો, હવે ત્રીજો દાખલો આપણે જોઈએ. નીચેની માહિતી એક ગામના 200 કુટુંબો માટે તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ દર્શાવે છે. કુટુંબોના માસિક ખર્ચનો બહુલક શોધો તથા કુટુંબોના માસિક ખર્ચનો મધ્યક શોધો. તો આપણે ફક્ત બહુલક શોધીશું. મધ્યકના દાખલા આપણે સ્વાધ્યાય 13.1માં જોઈ લીધા. જો તમે વિડીયો ન જોયો હોય તો એ તમે જોઈ લેજો. અને જો તમે આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારી સાથે જે વિદ્યાર્થીઓ ભણતા હોય તેમને આપણી ચેનલને શેર કરજો. ચાલો, તો આપણે ફક્ત બહુલક શોધીશું. તો એકદમ ઇઝી છે. સૌપ્રથમ આપણે શું જોવાનું? તમને ખબર જ છે કે મહત્તમ આવૃત્તિ કઈ છે. તો મહત્તમ આવૃત્તિ જો અહીંયા કઈ છે, તો આપણે જોઈએ 40, એ મહત્તમ આવૃત્તિ છે. તો પછી અહીંયા લખી દેવાનું, અહીં મહત્તમ આવૃત્તિ 40 છે. ઓકે, તેથી હવે આ મહત્તમ આવૃત્તિ જે 40 છે એ કયા વર્ગમાં આવે છે? તો જો મહત્તમ આવૃત્તિ 40 એ કયા વર્ગમાં આવે છે? 1500થી 2000. અહીંયા લખી દેવાનું, તેથી બહુલક વર્ગ 1500થી 2000 છે. Okay, clear? ચાલો, હવે ફોર્મ્યુલા મૂકી દો. તો અહીંયા અલગ ફોર્મ્યુલા મૂકી દઉં છું. ઝેડ ઇક્વલ એલ પ્લસ કૌંસમાં F1 minus F0 upon 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. ઓકે, એલ શું લેવાનું? તો તમને ખબર છે, મેં કીધું જે વર્ગ આવે એની અધસીમા, તો એલ બરાબર લઈ લેવાનું 1500. ચાલો, હવે F0, F1, F2 અને એચ જોઈ લઈએ. ચાલો, મહત્તમ આવૃત્તિ 40 છે, તો આને F1 લેવાનું, એની પહેલાં જો હોય એને F0 અને એની પછી હોય એને F2. તો જો 0, 1, 2, ક્લિયર થઈ ગયું? ચાલો, તો અહીંયા લખી લઈએ આપણે. F0 શું છે? 24. F0 24 છે, F1 છે 40 અને F2 છે 33 અને એચ છે કેટલાનો વર્ગ તફાવત છે? વર્ગ લંબાઈ 500ની, તો 500 લખી દઈએ. Okay, clear? ચાલો, હવે મૂકી દો. જે અહીંયા ઉપર અમાઉન્ટ લખેલી છે, બધી કિંમત લખેલી છે, કિંમત આ સૂત્રમાં મૂકી દો. ચાલો, તો એલ શું છે? 1500, તો 1500 મૂકી દો. F1 શું છે? 40, તો 40 મૂકી દો. F0 શું છે? 24, તો 24 મૂકી દો. 2 F1 એટલે F1 શું છે? તો F1 છે 40, તો 40 મૂકી દો. F0 24 છે, 24 મૂકી દો. F2 છે, F2 33 છે, 33 લખી દો.
એચ 500, તો 500 લખી દો. ક્લિયર? ચલો, 1500 પ્લસ 40માંથી 24 જાય તો 16, 40 દુ 80, માઇનસ 24 માઇનસ 33 ગુણ્યા 500. ઓકે, ચલો 1500 પ્લસ અહીંયા 16. ચલો 80માંથી 24 માઇનસ કરીએ આપણે, તો હું અહીંયા સાઈડમાં કરું છું 80 માઇનસ 24, તો 0માંથી 4 ના જાય 7, અહીંયા 10માંથી 4 જાય તો 6, 7માંથી 2 જાય તો 5. ઓકે, તો જો 80માંથી 24 આપણે માઇનસ કરીએ, જવાબ શું 56. હવે 56માંથી 33 માઇનસ કરો, 6માંથી 3 જાય 3, 5માંથી 3 જાય તો 2, એટલે જવાબ શું આવ્યું? 23 ગુણ્યા 500. ઓકે, ચાલો 1500 પ્લસ, હવે અહીંયા ધ્યાન જો, હવે શું કરવાનું? તો 23ના ઘડિયામાં 500 ના આવે અને આ બંને 500 કે 23, આ બંને કોઈ ઘડિયામાં આવતા નથી. એવી જ રીતે 16 અને 23 આ પર કોઈ ઘડિયામાં આવતા નથી બંને, તો આ બંનેનું ગુણાકાર કરી નાખવાનું. 16 પંચા 80 એટલે 8000. ઓકે, 16 પંચા 80 ને પછી 2 શૂન્ય છે તો 2 શૂન્ય મૂકી દેવાનું, ભાગ્યા 23. ચલો 8000 ભાગ્યા 23 કરીએ આપણે. ચલો 23નો ઘડિયો બોલવાનો, તો 23 તરી 69, 23 દુ 46, 23 તરી 69, 23 ચોક 92 થાય છે, વધુ થઈ જાય. ચલો 80માંથી 69 જાય તો 11, પછી ઉપરથી આપણે 0 નીચે ઉતારવાનું. પછી 23 ચોક 92 ને 23 પંચા કેટલા થાય? 23 પંચા 115 થાય ને. ઓકે, તો 23 ચોક શું લઈ લેવાનું? 23 ચોક 92. ઓકે, ચાલો 110માંથી 92 જાય. ચાલો 110માંથી 92, હવે બાદ બાકી કરવાની તો 0, 110માંથી 92 જાય તો એકને કાપીને અહીંયા 0, અહીંયા 10, 10માંથી 2 જાય તો 8, 0માંથી 9 ના જાય તો એકને કાપીને 0, અહીંયા 10, 10માંથી 9 જાય તો 1, અહીંયા 0, પછી ફરીથી ઉપરથી આપણે શૂન્ય ઉતારવાનું. ચાલો તો 180 છે અહીંયા, તો 180, તો પછી 23નો ઘડિયો બોલવાનો આપણે. તો 23 અઠ્ઠા 8 તારી 24, 8 દુ 16 ને 2 18, 184 થાય છે. તો પછી 23 સિત્તા લેવાનું, 7 તારી 21, 7 દુ 14 ને 2 16, તો 23 સિત્તા 161. ચલો 8ને કાપીને 7, અહીંયા 10, 10માંથી 1 જાય તો 9, 7માંથી 6 જાય તો 1, 1માંથી 1 જાય તો 0. ઓકે, હવે 23ના ઘડિયામાં 19 ના આવે તો પછી પોઈન્ટ મૂકીને શૂન્ય મૂકવાનું. પછી ફરી 23નો ઘડિયો બોલવાનો આપણે, તો જો 23 અઠ્ઠા 184 થાય છે, 23 અઠ્ઠા 184 અહીંયા મૂકી દેવાનું.
190માંથી 184 બાદ કરીએ તો જવાબ આવે 6. ફરીથી 0 ઉતારવાનું, એક વખત પોઈન્ટ મૂકી દીધું, પછી ગમે તેટલી વખત આપણે 0 એક જ વખત ઉતારી શકીએ, એટલે એક સાથે બે ના ઉતારી શકીએ, એક એક આપણે ઉતારતા જવાનું નીચે. ચલો, 23 દુ 46, 60માંથી 46 આપણે બાદ કરીએ, 6ને કાપીને 5 અહીંયા 10, 10માંથી 6 જાય 4 1, પછી ફરીથી 0. ઓકે, ચલો 23 છંગ આપણે જોઈ લઈએ, 6 તારી 18, 6 દુ 12 ને 1, 23 છંગ કેટલા થાય છે? 23 છંગ 138. 140માંથી 138 બાદ કરીએ તો જવાબ આવે 2. હવે આગળ આપણે નહીં કરવાનું, સ્ટોપ થઈ જવાનું. કેમ કે પોઈન્ટ પછી ત્રણ સંખ્યા આવી જાય ને તો પછી આપણે સ્ટોપ થઈ જવાનું. પછી અહીંયા લખવાનું 1500 વત્તા જો 8000 ભાગ્યા 23, જવાબ શું આવ્યું? તો 347 પોઈન્ટ, 347 પોઈન્ટ, જો પોઈન્ટ પછી બે સંખ્યા છે અને ત્રીજી સંખ્યા 5 કે 5થી વધુ હોય તો પોઈન્ટ પછી જે બે સંખ્યા હોય ને એની અંદર એક પ્લસ કરી દેવાનું એટલે 83. ઓકે, આ બંનેનો પ્લસ કરવાનું, જો કેવી રીતે કરવાનું? તો 1500 પ્લસ 347.83. તો પોઈન્ટ ક્યાં મૂકી દેવાનું? 1500 પછી અહીંયા ઉપર કરશો 0. આ ખાસ ધ્યાન રાખજો. 3 8.745 ને 3 8 1. જવાબ શું આવ્યું? 1847.83. આ આવી ગયું આપણું જેડનું જવાબ. ક્લિયર આવી જશે? મેં એના ભાગાકાર છે ને ગુણાકાર, તમને ગુણાકાર ને ભાગાકાર આવશે ને તો તમને આખું ચેપ્ટર આવી જશે. આમાં મેન સરવાળો, બાદબાકી, ગુણાકાર ને ભાગાકાર જ છે આ ચેપ્ટરની અંદર. ઓકે, પછી નીચે લખી દેવાનો જવાબમાં કુટુંબોના માસિક ખર્ચનો બહુલક 1847.83 રૂપિયા છે. કેમ લખ્યું છે મેં રૂપિયા? તો જો અહીંયા રકમમાં એકમ લખેલું છે એટલે. ઓકે, હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના દાખલા જોઈશું. Okay, thank you.